નમસ્કાર મિત્રો, SM Thakorને તો તમે સારી રીતે ઓળખો છો. તે અત્યારે રોસ્ટિંગ વીડિયો બનાવતા હોય છે અને જેને તેની ગાળો બોલતા હોય છે અને તેમની મજાક પણ ઉડાવતા હોય છે. ત્યારે તેમનો એક વીડિયો સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. જી હા મિત્રો, SM Thakor પર કેસ થયો છે. ડીસા પોલીસ સ્ટેશનમાં કેસ કરવામાં આવ્યો છે. શું મિત્રો, તમને શું લાગે છે કે આ કેસ ગબ્બર ઠાકોરે કર્યો છે કે એમના વિરોધીએ, તે તો જોવાનું રહ્યું. પણ મિત્રો, પહેલાં તો તમે અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખો અમારી ચેનલને અને આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો અને તમારું શું કહેવું છે તે જરૂરથી કમેન્ટ બોક્સમાં લખજો. પણ મિત્રો, આ તો થવાનું હતું જ, કેમ કે SM Thakorએ ઘણા બધા લોકોની લાગણીને દુભાવી છે અને ઘણા બધા લોકોના રોસ્ટિંગ વીડિયો બનાવ્યા છે, તે જોઈ શકો છો મારા વિડીયોમાં. પણ મિત્રો, આ વિડીયોમાં તમે જોઈ શકો છો કે SM Thakorને શું આવી રીતે માર મારી રહ્યા છે, તે જોઈ શકો છો મારા વિડીયોમાં. પણ મિત્રો, આ વીડિયો સાચો છે કે ખોટો તે તો ખબર નથી, પણ મિત્રો, આ વીડિયો અત્યારે સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. તો પણ આ વિડીયોને પૂરું જોજો અને વધુમાં વધુ શેર કરજો.